નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ડબલ્યુપીએલમાં જીતી ગઈ છે આ એક ટીમ. ત્યારે આગળ વાત થશે, સોનાની ચમક મોંઘી થઈ છે, જાણી લો નવો ભાવ. ત્યારે આગળ વાત થશે, મેશ્વો ડેમમાંથી સાઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આગળ વાત થશે, મહાકુંભમાં અકસ્માતમાં અત્યાર સુધીમાં એકસો ને પચાસ લોકોના મોત થયા છે. આગળ વાત થશે, સરદારનગર સ્કૂલના પ્રિન્સિપાલ લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ત્યારે વાત થશે, દુનિયાનું સૌથી શાંત એરપોર્ટ કયું છે, જાણી લો આ વિડીયોમાં. ત્યારે આગળ વાત થશે, બાબા વેંગાની આગાહીએ મચાવી છે હલચલ. ત્યારે આગળ વાત થશે, અમદાવાદ મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે વાત થશે, હેપી બર્થડે અમદાવાદ. ગઈકાલે છવ્વીસ ફેબ્રુઆરીએ હતો અમદાવાદનો છસો ને ચૌદમો સ્થાપના દિવસ. ત્યારે વાત થશે, સવાર સવારમાં જોરદાર ભૂકંપના આંચકા આવ્યા. આગળ વાત થશે, અદાણી અંબાણી આસામમાં પચાસ પચાસ હજાર કરોડનું રોકાણ કરશે. ત્યારે વાત થશે, છાવાની બોક્સ ઓફિસ પર ધમાલ યથાવત જોવા મળી રહી છે. ત્યારે આગળ વાત થશે, મહાકુંભમાં ગંગામાં પાણી ઘટ્યું, ટાપુઓ પણ દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગઈકાલે મહાશિવરાત્રિ પર મહાકુંભનું છેલ્લું સ્નાન હતું. ગઈકાલથી ગંગાના પાણીનું સ્તર ઘટવાને કારણે રેતીના ટાપુઓ ઉભરી આવ્યા હતા. ઝૂસી વિસ્તારમાં નાહતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે વહીવટીતંત્રએ કહ્યું કે મહાશિવરાત્રિ ઉપર પાણી છોડવામાં આવશે. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચોસઠ કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાવાની બોક્સ ઓફિસ ઉપર ધમાલ યથાવત. એક અહેવાલ મુજબ છાવાએ રિલીઝના બીજા મંગળવારે સત્તર કરોડની કમાણી કરી. તેનું કુલ કલેક્શન ત્રણસો ને બાસઠ પોઈન્ટ પચીસ કરોડનું થયું છે. આ ફિલ્મે બીજા મંગળવારની કમાણીમાં બાહુબલી ટુનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આ યાદીમાં પહેલા નંબરે પુષ્પા ટુ હિન્દી, બીજા સ્થાને છાવા અને ત્રીજા સ્થાને બાહુબલી ટુ હિન્દી. એ છાવા વિકી કૌશલ છત્રપતિ સંભાજી મહારાજ બન્યા છે અને રશ્મિકા મંદાના તેમની પત્નીના રોલમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી અંબાણી આસામમાં પચાસ પચાસ હજાર કરોડનું રોકાણ કરશે. અદાણી અને રિલાયન્સ ગ્રુપ આસામમાં પચાસ પચાસ હજાર કરોડનું રોકાણ કરશે. ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીએ ગુવાહાટીમાં ચાલી રહેલા એડવાન્ટેજ આસામ બે પોઈન્ટ શૂન્ય સમિટમાં આ જાહેરાત કરી હતી. અદાણી ગ્રુપની કંપનીઓ એરપોર્ટ, એરોસિટી, રોડ પ્રોજેક્ટ અને સિમેન્ટ ક્ષેત્રમાં રોકાણ કરશે, જ્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી આગામી પાંચ વર્ષમાં ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રમાં આ રકમનું રોકાણ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સવાર સવારમાં ભયાનક ભૂકંપ. દિલ્હી અને પશ્ચિમ બંગાળની ખાડી પછી હવે ઇન્ડોનેશિયામાં ભૂકંપના આંચકાથી ધરા ધ્રુજી છે. છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે છ વાગ્યાને પંચાવન મિનિટે ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ નજીક છ પોઈન્ટ એકની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો, જેનું કેન્દ્રબિંદુ ઉત્તર સુલાવેસી પ્રાંત નજીક સમુદ્રમાં દસ કિલોમીટર નોંધવામાં આવ્યું છે. એટલે કે અત્યાર સુધીમાં કોઈ પણ ભૂકંપમાં જાનમાલના નુકસાનીના કોઈ સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેપી બર્થડે અમદાવાદ. ગઈકાલે છવ્વીસ ફેબ્રુઆરી અમદાવાદનો છસો ને ચૌદમો સ્થાપના દિવસ હતો, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માણેક ચોક ખાતે પુષ્પ અર્પણ અને માણેક બુર્જ એટલે કે એલિસ બ્રિજ ખાતે ધ્વજ પૂજા કરી. ગૌરવ સાથે જાણવા જેવું છે કે અમદાવાદ ભારતનું પહેલું એવું શહેર છે કે જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મળ્યું છે. અહીં સદીઓ જૂની મસ્જિદોની સાથે ઘણા પ્રખ્યાત સ્થાપત્ય પણ છે. અમદાવાદ શહેર સાબરમતી નદીને કારણે બે ભાગમાં વહેંચાયેલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે કામગીરી જોરદાર ચાલતી છે, ત્યારે આ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ માટે ગુજરાતમાં પાંચમા પ્રી ટેસ્ટેડ કોન્ક્રીટ બ્રિજનું બાંધકામ પણ પૂર્ણ થઈ ગયું છે. Mumbai Ahmedabad bullet train project માટે સુરત જિલ્લાના કોસંબા પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચાર પર બસો ને સાઠ મીટર લાંબો પીએસસી પુલ બાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા વેંગાની આગાહીએ મચાવી છે ધમાલ. બાબા વેંગાએ આગાહી કરી હતી કે માર્ચ અને એપ્રિલમાં ગ્રહોની સ્થિતિ ભયાનક રહેશે. આની અસર સમગ્ર વિશ્વ પર પડશે. માર્ચ મહિનામાં વૈશ્વિક સ્તરે મોટી ઘટનાઓ બનશે. માર્ચ બે હજાર પચીસમાં પૂર્વી દેશોમાં એક સંઘર્ષ શરૂ થશે, જેની પશ્ચિમી દેશો પર દૂરગામી અસરો પડશે. આ પહેલાં પણ બાબા વેંગાએ આ સંભવિત ખતરાની આગાહી કરી હતી. બે હજાર પચીસથી રશિયા યુક્રેન યુદ્ધ અંત તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાનું સૌથી શાંત એરપોર્ટ કયું છે? તમે દુનિયાના સૌથી મોટા, નાના અને સૌથી વ્યસ્ત એરપોર્ટ વિશે તો સાંભળ્યું હશે, પરંતુ શું તમને ખબર છે કે દુનિયાનું સૌથી ખાલી એરપોર્ટ કયું છે? શ્રીલંકાનું મટ્ટાલા રાજપક્ષે ઇન્ટરનેશનલ એરપોર્ટને વિશ્વનું સૌથી શાંત એરપોર્ટ કહેવામાં આવે છે. આ એરપોર્ટ કોલંબોથી માત્ર ચાર કલાકના અંતરે આવેલું છે. એક રિપોર્ટ અનુસાર હમ્બનટોટા સ્થિત આ એરપોર્ટના ટર્મિનલ પરથી દરરોજ સરેરાશ સાત લોકો જ પસાર થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદારનગર સ્કૂલના પ્રિન્સિપાલ લાંચ લેતા ઝડપાયા છે. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં આવેલી the evergreen હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ સિત્તેર હજાર રૂપિયાની લાંચ ના મામલે ગુનો એસીબી દ્વારા નોંધવામાં આવ્યો છે. સ્કૂલના કર્મચારી નિવૃત્ત થતા હતા ત્યારે તેમના પર ગ્રેજ્યુએટી અને પેન્શન વગેરે અંગેના કાગળો તૈયાર કરવા માટે લાંચ માંગવામાં આવી હતી. એસીબી દ્વારા લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં અત્યાર સુધીમાં એકસો ને પચાસ લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં કરોડો ભક્તોએ ચુમ્માલીસ દિવસથી ચાલી રહેલા મહાકુંભમાં ડૂબકી લગાવી, પરંતુ ઘણા લોકો શ્રદ્ધાના સંગમ પર આવ્યા પછી પોતાના ઘરે પાછા ફર્યા નથી. મહાકુંભ શરૂ થયા પછી સોથી વધુ માર્ગ અકસ્માતોની ઘટનામાં એકસો ને પચાસ લોકોના મૃત્યુ થયા છે અને ત્રણસો ને પચ્યાસી લોકો ઘાયલ થયા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ બે પર સૌથી વધુ ચાલીસ મૃત્યુ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેશ્વો ડેમમાંથી સાઠ ક્યુસેક પાણી છોડાયું. અરવલ્લીમાં સિંચાઈ માટે ખેડૂતોને રાહત મળી છે. અરવલ્લી શામળાજી પાસે આવેલા મેશ્વો ડેમમાંથી ખેડૂતોની સિંચાઈ માટે ચોથા તબક્કાનું પાણી છોડવામાં આવ્યું છે. સિંચાઈ માટે સાઠ ક્યુસેક પાણી કેનાલમાં છોડવામાં આવ્યું છે. આ પાણીથી ભિલોડા, ધનસુરા, મોડાસા તાલુકાના સાઠ ગામોના ખેડૂતોની સાત હજાર હેક્ટર જમીનને ફાયદો થશે. હાલમાં ખેડૂતોના શિયાળુ પાકો અંતિમ તબક્કામાં જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાની ચમક મોંઘી થઈ, જાણી લો નવો ભાવ. સોનાના ભાવમાં વધારો થયો જ્યારે ચાંદી સસ્તી થઈ ગઈ. ચોવીસ કેરેટ સોનું છન્નું રૂપિયા મોંઘું થતાં પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર ચારસો ને છન્નું પર પહોંચી ગયો, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર બસો ને ત્રીસ થયો. ચાંદી ત્રણસો ને નેવું રૂપિયા સસ્તી થઈ ગઈ, પંચાણું હજાર સાતસો ને પચીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર પહોંચી ગઈ. ભારતીય શેર બજાર સતત ઘટી રહ્યું છે, જેના કારણે રોકાણકારોને સોના તરફ વળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડબલ્યુપીએલમાં જીતી ગઈ છે આ ટીમ. બેંગલુરુમાં ડબલ્યુપીએલ હેઠળ ગુજરાત જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની મેચમાં વીસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને એકસો ને સત્યાવીસ રન બનાવ્યા. દિલ્હીને મેચ જીતવા એકસો ને અઠ્યાવીસ રનનો ટાર્ગેટ મળ્યો. ટાર્ગેટનો પીછો કરવા ઉતરેલી ડીસીડબલ્યુ ટીમે પંદર પોઈન્ટ એક ઓવરમાં ચાર વિકેટ ગુમાવીને એકસો ને એકત્રીસ રન બનાવીને મેચ જીતી લીધી હતી. ડીસીડબલ્યુએ છ વિકેટે ગુજરાત જાયન્ટ્સને હરાવ્યું છે. દિલ્હી તરફથી જેસ જોનાસને સૌથી વધુ એકસઠ રન બનાવ્યા હતા, જ્યારે શેફાલી વર્માએ ચુમ્માલીસ રન બનાવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.